વેલેન્ટાઇન દિવસની જગ્યાએ માતૃ પિતૃ પૂજન દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે. આપણે સૌ માતા પિતાના ઘરે તો પગે લાગતા જ હોઈશું, પણ આ એક દિવસ એવો પપ્પા અથવા દાદા દાદી જે પણ હોય એમને, અત્યારે આપણે જાણીએ છીએ કે કુંભ ચાલે છે. કુંભની અંદર ઘણા બધા સ્નાન કરવા જાય છે, પણ કુંભ સ્નાન કરતાં પણ આ સ્નાન બહુ અગત્યનું છે. કુંભમાં ડૂબકી ના લગાવો તો ચાલશે, પણ માતા પિતાના ચરણોમાં જો ડૂબકી લગાવી દીધી તો આપણો ભવ પાર થઈ જાય. એટલે ઘણા બધા લોકો અત્યારે કુંભમાં જાય છે, પણ પોતાના માતા પિતા પગે લાગવાનું. જો શાળામાં આવીને તમે ગુરુને પગે લાગો અને ઘરે મા બાપને પગે ના લાગો તો યોગ્ય કહેવાય નહીં. એટલે આજે જેટલા માતા પિતા, માતા કે બહેનો બેઠા છે, મમ્મી પપ્પા, આ તમારા દીકરા દીકરી રોજ પગે લાગે છે કે નહીં એ મને કાલ જણાવવાનું, બરાબર? આજે તો પૂજા કરે છે, પણ આવતીકાલે રોજ પગે લાગે છે કે નહીં? ના લાગે તો મને ફોન કરી દેવાનો, સાહેબ આજે નહીં લાગ્યા, બરાબર? એટલે રોજ આપણે, મેં કીધું ને હમણાં તમને કે ભાઈ ઘણી વખત એવું બને કે મમ્મી પપ્પા હોય ના. હવે હું મારી વાત કરું કે મારા મધર નથી, હું તમારા જેટલો નાનો તો ત્યારના નથી, પણ છતાં આજે સવારે ઉઠું એટલે પહેલી અગરબત્તી એમને કરું, કારણ કે એ મારા પહેલા ભગવાન છે કે એમને મને જન્મ આપ્યો અને જન્મ આપ્યાથી શાળામાં લાવવા સુધીનું જે શિક્ષણ આપ્યું અથવા જે જ્ઞાન આપ્યું એ આ તમારા મમ્મી અથવા પપ્પાએ આપ્યું છે. અમે તો પછી આપ્યું તમને. અમે જે જ્ઞાન આપ્યું એ તમને શિક્ષણનું જ્ઞાન આપ્યું, બરાબર? તમે એનાથી ભણ્યા અને પછી ભણ્યા પછીનું જ્ઞાન કોણ આપશે? એ ગુરુ આપશે. અત્યારે તમારા ગામમાં ઘણા બધા વ્યક્તિ એવા છે કે જેને ગુરુ કરેલા છે, બરાબર? આપણે ડાયરેક્ટ ભગવાનને પણ મળવા જઈએ છીએ મંદિરમાં, પણ ગુરુ વિનાનું જ્ઞાન નકામું છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીસે ગોવિંદ દિયો બતાય. આ એક સરસ મજાની વાક્ય છે. એનું એક નાનું ઉદાહરણ આપું, કેવી રીતના ગુરુ પહેલા કહેવાય. તો એક ગુરુ અને એક શિષ્ય હતા. હવે પેલા શિષ્યને ગુરુ જ ભગવાન, એટલે એક દિવસ શિષ્ય ભૂલો પડ્યો, જંગલમાં ગયો અને જંગલમાં ભગવાન પ્રગટ થયા. એટલે પેલા ભગવાન કહે કે તથાસ્તુ, હું ભગવાન છું એમ, હું કૃષ્ણ ભગવાન છું. એટલે પેલો શિષ્ય કહે કે ના હોય, તમે ભગવાન કઈથી એમ? તકાલા હું ભગવાન છું. તકે ઉભા રહો. બાજુમાં દોરી પડી હતી, દોરી લાવી અને પેલા ભગવાનને બાજુના ઝાડ પર બાંધી દીધા. ઉભા રહો એમ કે તમે જતા ના, હું પેલા મારા ગુરુને પૂછી આવું કે તમે ખરેખર ભગવાન છો કે બીજું કોઈ છો એમ. તો એ શિષ્ય પેલા એના ગુરુને મળવા ગયો. ગુરુને કીધું, ગુરુજી એક માણસ મળ્યો છે અને બહુ રૂપિયો લાગે છે ને એ કહે છે કે હું ભગવાન છું એમ કે. હવે મને તો ખબર પડતી નથી, તમે ચાલો. એટલે ગુરુજીને સાથે લઈને આવે છે અને જ્યારે ગુરુજીએ જોયું તો સાક્ષાત કૃષ્ણ ભગવાન હતા નારાયણ. ગુરુજી વંદન કરી ગયા અને ત્યારે કીધું, ત્યાર પછી પેલો શિષ્યએ પેલા ભગવાનને પ્રણામ કર્યા. ગુરુજીએ કીધું કે આ નારાયણ સાક્ષાત નારાયણ છે. એટલે કીધું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય. પહેલા ગુરુને ગોવિંદ હોય તો પહેલા ગુરુને પગે લગાય, પછી ભગવાનને આપણે પગે લાગીએ. તો આજે આવા આપણા માતા પિતા એ આપણા પહેલા ગુરુ છે, તો એમનું પૂજન કરવાનું છે. તો અહીંથી કર્તવ્યભાઈને કહીશું કે અહીંથી આપણે તમારા મમ્મી પપ્પાને કંકુનો ચાંદલો ચાંદલો. એક ગીત પણ સરસ છે, ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. આપણા મા બાપે આપણા માટે ઘણું બધું કઠિન તપશ્ચર્યા કરી છે દીકરો મેળવવા માટે, બરાબર? દીકરો અથવા દીકરી મેળવવા માટે ભૂલીશું નહીં. કઈ છે?
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે વિસરશો નહીં. મા બાપ ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે સરશો નહીં. અસહ્ય વેઠી વેદના ત્યારે દીઠું તમ મુખડું, એ પુનિત જનના કાળજા પથ્થર બની છંદશો નહીં. કાઢી મુખેથી કોળિયા, મોંમાં દઈ મોટા કર્યા, અમૃત તણા દેનાર સામે ઝેર ઉગળશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે સરશો નહીં. ખૂબ જ લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા, એ લાખ નહીં પણ રાખજે, એ માનવું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે સરશો નહીં. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ભીને સુઈ પોતે અને સુખે સુવાડ્યા આપને, આંખને ભૂલીને ભીંજવશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપના, એ હદે સરશો નહીં. મા બાપને ભૂલશો નહીં. પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારી રાહ પર, એ રાહ પરની રાહ પર કંટક કદી બનશો નહીં. મા બાપને ભૂલશો નહીં. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. એના પુનીત ચરણો તણી ચાહના ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હદે સરશો નહીં. મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
બધા એક સાથે પગે લાગો નીચે. પગે લાગો બધા એક સાથે. બધા એક સાથે. બધા એક સાથે બેટા, બધા એક સાથે પગે લાગો.